ધાનેરા વહીવટી તંત્ર દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો. ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધની પરિસ્થિતિ ઊભી થઈ છે તેવા સંજોગોમાં બોર્ડર પર આપણા જવાનો માટે સંજોગો વસાત બ્લડની ઓચિંતી જરૂરત ઊભી થાય તો તે પરિસ્થિતિને પહોંચી વળવા માટે આજે ધાનેરા વહીવટી તંત્ર દ્વારા તાલુકા શાળા ખાતે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સર્વધર્મ અને જાતિના લોકોએ મોટા પ્રમાણમાં બ્લડ ડોનેશન કેમ્પમાં ભાગ લઈ બ્લડ ડોનેટ કરવામાં આવ્યું હતું. દેશની સેના કોઈપણ પ્રકારની પરિસ્થિતિને પહોંચી વળવા સક્ષમ છે, ત્યારે એક જવાબદાર નાગરિક તરીકે આપણી ફરજ નિભાવી દેશપ્રેમનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. જેમાં ધાનેરા પોલીસ સ્ટાફે પીઆઈ શ્રી એમ જે ચૌધરી સાહેબની રાહબરી હેઠળ બ્લડ ડોનેશન કર્યું હતું. આ પ્રસંગે ધાનેરા પ્રાંત અધિકારી શ્રી કલ્પેશ ઉનડકટ સાહેબે પોલીસ સ્ટાફની દેશ સેવાને બિરદાવી હતી અને શહેરના વહીવટી તંત્ર અને રાજકીય પક્ષોના આગેવાનોએ પણ બ્લડ ડોનેટ કરી ખુશી વ્યક્ત કરી હતી. Bureau report, the news of Gujarat, Dhanera.